રાજીવભાઈ કહે છે ક્ષપક શ્રેણી સમજાવો. પેલા સમજો શ્રેણી કોને કહે છે. જીવના જે શુદ્ધ ભાવના નિમિત્તે ચારિત્ર મોહનીય કર્મની બાકી રહેલી એકવીસ પ્રકૃતિઓનો ક્રમથી ઉપશમ અને ક્ષય થાય તે શુદ્ધ ભાવને શ્રેણી કહે છે. ખ્યાલ આવ્યો? જે ભાવ છે અંદર, શુદ્ધ ભાવ જીવનો, એને શ્રેણી કહે છે. હવે એ શ્રેણીના બે ભેદ, ઉપશમ શ્રેણી અને ક્ષપક શ્રેણી. જે શ્રેણીમાં ચારિત્ર મોહનીય કર્મની એકવીસ પ્રકૃતિઓનો ઉપશમ થાય એને ઉપશમ શ્રેણી કહે, અને જે શ્રેણીમાં આ એકવીસ પ્રકૃતિઓનો ક્ષય થાય તેને ક્ષપક શ્રેણી કહે છે. ઉપશમ શ્રેણીને ચાર ગુણ સ્થાન, આઠમું અપૂર્વકરણ, નવમું અનિવૃત્તિકરણ, દસમું સૂક્ષ્મ સંપ્રાય સૂક્ષ્મ સાંપ્રાય અને અગિયારમું ઉપશાંત મોહ ગુણ સ્થાનક છે. અને ક્ષપક શ્રેણીના એને આઠમું અપૂર્વકરણ, નવમું અનિવૃત્તિકરણ, દસમું સૂક્ષ્મ સાંપ્રાય અને બારમું ક્ષીણ મોહ, એ ચાર ગુણસ્થાન કોના? ક્ષપક શ્રેણી. આઠમા પછીના દરેક ગુણસ્થાન જીવ ચિંતન દ્વારા ચડે છે. આઠ થી બાર ગુણસ્થાનોમાં આત્માની સ્થિતિ ઘણો અલ્પ સમય રહે, એકદમ થોડો ટાઈમ રહે. દરેક ગુણસ્થાને ઓછામાં ઓછી સ્થિતિ એક સમય અને ઉત્કૃષ્ટ સ્થિતિ અંતર્મુહૂર્તની હોય છે. એટલે કેટલી ઓછી કહેવાય સમય? એક સમય. સમય કોને કહેવાય ખબર ને? એક વાર આંખ ખોલો ને બંધ કરો એટલી વારમાં અનંત સમય વીતી જાય, તો એક સમય કેવડો? તો ઓછામાં ઓછું એક સમય રહે દરેક ગુણસ્થાને અને વધુમાં વધુ અંતર્મુહૂર્ત. ઘણી વાર અગિયારના ગુણસ્થાન સુધી જીવ પહોંચી જાય ને પછી વમી જાય, પડી જાય. હમણાં તમને સમજાયું, ઉપશમ અને ક્ષપક બે જાતની શ્રેણી છે. ઉપશમમાં પ્રત્યક્ષ દર્શન સંભવ નથી, ક્ષપકમાં છે. પ્રત્યક્ષ દર્શનના સંભવના અભાવે, એટલે સંભવ નથી એટલે અગિયારમેથી જીવ પાછો વળે છે. ને અગિયારમે લથડેલો ઓછામાં ઓછો ત્રણ.
અને વધારેમાં વધારે પંદર ભવ કરે. અગિયારમું એવું છે કે ત્યાં પ્રકૃતિઓ ઉપસમ ભાવમાં હોવાથી મન વચન કાયાના યોગ પ્રબળ શુભ ભાવમાં વર્તે છે. તેથી સાટાનો બંધ થાય છે અને સાટા ઘણું કરીને પાંચ અનુત્તર વિમાનની જ હોય છે. ખ્યાલ આવ્યો? ગ્રંથિ એટલે ગાંઠ, મિથ્યાત્વની ગાંઠો પડેલી છે. પોતાના પર્યાયમાં જે મોહ, રાગ, દ્વેષ એ વિભાવ ભાવ છે ને, તે બધી ગાંઠો છે, ગ્રંથિ છે. તે બધા પોતાના આત્માનો મહિમા ભૂલી અને બીજાના કર્તૃત્વનો ભાવ તથા મિથ્યાત્વ સહિત અથવા અસ્થિરતા સહિત રાગ દ્વેષ રૂપ ભાવ છે ને, તે બધી ગ્રંથિઓ, મિથ્યાત્વની ગ્રંથિ, એ એ ગ્રંથિ તોડવાની છે, એમાંથી બહાર નીકળવાનું છે. જેની ગ્રંથિ છેદાઈ ગઈ ને, નથી કીધા એને આપણે નિર્ગ્રંથ ગુરુ છે. નિર્ગ્રંથ એટલે શું? એની આ બધી ગ્રંથિઓ છેદાઈ ગઈ છે, ભેદાઈ ગઈ છે. પાંચ પ્રકારના હોય નિર્ગ્રંથ ગુરુ, પાંચ પ્રકારના. પેલા ત્રણ વ્યવહારિક અને બીજા છેલ્લા બે તાત્વિક. પહેલું છે પુલાક. એના પ્રકાર છે નિર્ગ્રંથ ગુરુના. મૂળ ગુણ અને ઉત્તર ગુણમાં પરિપૂર્ણતા પ્રાપ્ત ન કર્યા છતાં વિતરાગ પ્રણીત આગમથી કદી પણ ચલિત ન થાય, એ પેલો પ્રકાર. બીજો, જેઓ શરીર અને ઉપકરણના સંસ્કારોને અનુસરતા હોય, વૃદ્ધિ અને કીર્તિ ચાહતા હોય, સુખશીલ હોય, અભિવ્યક્ત સત્સંગ પરિવારવાળા હોય અને ચારિત્ર પર્યાયની હાનિથી તથા અતિચાર દોષોથી યુક્ત હોય, એ બીજા પ્રકારના બકુશ કહેવાય એને, બકુશ નિર્ગ્રંથ મુનિ. ત્રીજું માં બે પ્રકાર આવે પાછા. પ્રતિસેવના કુશિત, ઇન્દ્રિયોને વશ વર્તી હોવાથી ઉત્તમ ગુણોની વિરાધના કરવા પૂર્વક પ્રવર્તે. અને એમાં બીજું છે કસાય કુશિત, જેઓ તીવ્ર કસાયને કદી વશ ન થતા, માત્ર મંદ કસાયને ક્યારેક વશ થાય. તો આ જે ત્રણ પ્રકાર કીધા એ વ્યવહારિક નિર્ગ્રંથ મુનિના ત્રણ પેલા કીધા એ વ્યવહારિક, અને હવે જે બે કરું છું તે તાત્વિક.
ચોથો છે જેમાં સર્વજ્ઞપણું ન હોવા છતાં રાગ દ્વેષનો અત્યંત અભાવ હોય અને અંતર્મુહૂર્ત જેટલા વખત પછી જ જેમાં સર્વજ્ઞત્વ પ્રગટ થવાનું હોય એને કહેવાય નિર્ગ્રંથ મુનિ. અને પાંચમા સાત સ્નાતક, જેમાં સર્વજ્ઞપણું પ્રગટ્યું હોય તે. મોક્ષ પર એમને એટલે બીજા દ્રવ્યની જેમ ઈષ્ટ બુદ્ધિથી રાગભાવ ન કરે કે મને મોક્ષની ઈચ્છા છે, મોક્ષની ઈચ્છા પણ છૂટી જાય. મોક્ષ પ્રત્યેનો ભાવ પણ આશ્રવ છે, આશ્રવ ભાવ છે, અને તે પણ કર્મબંધનું કારણ છે. જો એ રાગભાવ કરે તે મુનિ અજ્ઞાની કહેવાય. એ આત્મ સ્વભાવથી વિપરીત ભાવ છે. ખ્યાલ? એટલે નિર્ગ્રંથ મુનિ જેની ગાંઠો ભેદાઈ ગઈ છે, જેની ગાંઠો છેદાઈ ગઈ છે, મિથ્યા મિથ્યાત્વની ગાંઠો, એ બધા નિર્ગ્રંથમાં આવે. અને એમાં આવા પાછા અલગ અલગ પ્રકાર હોય. ઓકે, તમને પ્રશ્નોત્તર રત્નમાલા ભાગ એક, ભાગ બે અને ભાગ ત્રણ ના મળી હોય તો મેળવી લેજો. પ્રાપ્તિ સ્થાન માટે તમે મને મેસેજ કરો કે આ ત્રણેય બુકના પ્રાપ્તિ સ્થાન મોકલો, એટલે હું તમને પીડીએફ મોકલીશ એની એડ્રેસની. આપણે ફોર્ટી ફાઈવ જગ્યા પર દેશમાં અને વિદેશમાં આના સેન્ટરો રાખેલા છે, ત્યાંથી તમને પ્રાપ્ત થઈ જશે. ત્રણેય બુક થઈને સાડા નવસો સવાલ જવાબ છે, only question and answer Jain તત્વજ્ઞાન પર. તો એ બધું એ વાંચો. ત્રણેય ફ્રીમાં છે, બુકનો એક પૈસો પણ આપવાનો નથી, ખાલી તમારે કલેક્ટ કરવાની છે. જ્યાં લેવા જાવ ત્યાં ફોન કરીને પછી ટાઈમ લઈને જવું. અને બીજું એક વોટ્સએપ પર મારું યુટ્યુબ ચાલે છે, યુટ્યુબ વિડીયો, તો એની પણ લિંક મારી પાસેથી મેળવી લો. Subodhi Masalia એ નામે છે, અને એમાં બી તમને પાંચસો સાડા પાંચસો સવાલ જવાબ સાંભળવા મળશે. બધા જ વિડીયોમાં સવાલ જવાબ છે. આ બધું જાણ્યા પછી કોઈ સવાલ બાકી રહે તો તમે મને કરો, કારણ કે એકના એક જવાબ રિપીટ તો ના થઈ શકે ને.
અને આ બધા સવાલ જવાબ બી જિજ્ઞાસુઓના આવેલા સવાલ છે અને આપેલા જવાબ છે એના. તમે વીડિયો ચાલુ કરશો તમને સવાલ બી સાંભળવા મળશે, જવાબ બી મળશે. અને કયા વિડીયોમાં શું છે એનું લિસ્ટ પણ છે, એની પીડીએફ પણ મંગાવી લો. આ બધી વસ્તુ માટે તમે મને અથવા તો કોઈ પણ એડમિનજીને મેસેજ કરી શકો છો, તો અમે તમને મોકલી દઈશું. અને અમારા પંદર ગ્રુપ વોટ્સએપ પર ચાલે છે અને એક ગ્રુપ ટેલિગ્રામ પર ચાલે છે. એમાં પણ જિજ્ઞાસુઓના આવેલા સવાલ અને એના જવાબ મૂકવામાં આવે છે. તો એમાં પણ જોઈન થવું હોય તો તમે મારો કોન્ટેક્ટ કરી શકો છો. Okay, this audio is by Subodhi Masalia. My contact number is eight eight five zero zero eight eight five six seven.